Mahindra tractor જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. બે હજાર તેરના મોડેલનું વન ઓનર ટ્રેક્ટર માત્ર બે લાખ પંદર હજારમાં મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર અશોકસિંહનું આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. બાકી હું તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. Mahindra ટ્રેકટર છે, મોડલ છે બે હજાર અને તેરનું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું સારું, company colour, company fitting engine. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સાવ ચોખ્ખું, ક્લીન, ફૂલ સાચવેલું ટ્રેક્ટર અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. કિંમત માત્ર બે લાખ પંદર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને માધાપર ચોકડીએ જોવા મળશે. જિલ્લો છે રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનર અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ છે અને તેમના મોબાઈલ નંબર એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.